રેડી.
મોરબીની જનતાને આપણે સારામાં સારું ક્વોલિટીનું શુદ્ધ સિંગતેલ એમના ઘર સુધી પહોંચે એ જ આપણો સાચો ધ્યેય છે.
હમ હમ રેડી કહેવાય. અને આમ હા
આપણે ડબલ ફિલ્ટર માત્ર કોટનના કાપડમાં ગારીને જ કરીએ છીએ, બીજી કોઈ પણ જાતના કેમિકલ, પ્રેઝર્વેટિવ એની આપણે એક પણ ટકા ભેળસેળ કરતા નથી.
હા હા
લેડીઝને રસોડામાં તેલ કાઢવામાં જે તકલીફ થતી હતી એના માટે આપણે એક નવો ઓપ્શન લઈને આવ્યા છે.
બરાબર. હા હા હા
પંદર કિલોની અંદર નળ વાળું કેન લઈ આવ્યા છે.
નળ વાળો.
બીજો પણ એક ખાસ પોઈન્ટ છે કે તેલના ડબ્બા ઉપાડીને તમારે ઘરે નથી લઈ જવાના.
હા તો હા
તમે એક ફોન કરો એટલે અમારો માણસ આવી આપના ઘર સુધી વ્યવસ્થિત ડિલિવરી પહોંચાડશે.
જી હમ
સિંગલ ડબ્બાથી લઈ અને એમને જેટલા ડબ્બાની જરૂર હોય એટલા ડબ્બા આપણે ફ્રીમાં અહીંયા એમની ઘરે પહોંચાડીએ છીએ.
વાહ. ઓકે, એ આપણે કેટલા કિલોમીટરના રેડિયસમાં સર્વિસ આપીએ છીએ?
અત્યારે આપણે આખા સૌરાષ્ટ્રની અંદર આ સર્વિસ ફ્રીમાં આપીએ છીએ.
એમ ને? ખેડૂતોની ખમીરાત સમી આ વખતના આમ ખોખા પણ આમ આપણે મગફળીથી જેને ઓળખીએ છીએ એ આ વખતની નવી માર્કેટની અંદર આવી ગઈ છે. એટલે તો હવે બાર મહિનામાં જે તેલ ભરવા વાળા છે એની સિઝન પણ અત્યારે ચાલુ થઈ ગઈ છે. આની વાત આવે એટલે મોરબીની અંદર સનાતન સિંગ તેલની વાત આવે, કારણ કે છેલ્લા ઘણા ટાઈમથી આ પોતાના તેલથી રસોડાની અંદર આપણા જમવાના ખોરાકમાં ટેસ્ટમાં જેમને વધારો કર્યો છે એ સિંગ તેલ એટલે કે સનાતન સિંગ તેલ. આરબી ન્યૂઝ ની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara. વિવેકભાઈ, આ પાછળની બાજુ તો કોથરા બોથરા બધા ટાલે માલે બધા ગોઠવાઈ ગયા. આ વખતની નવી મગફળી આવી ગઈ એમને
હા, હવે રવિભાઈ, નવી સિઝન ચાલુ થઈ ગઈ છે અને મગફળીનો સ્ટોક પણ આપણી પાસે પૂરતો છે.
એમને
અને આ વખતે એમાં શું છે, પલળેલી મગફળી છે, ખેડૂતોને થોડુંક માવઠું નડી ગયું હતું, એને ધ્યાને લઈ આપણે સારી ક્વોલિટીની જી ટ્વેન્ટી મગફળી ખરીદી અને અહીંયા બમ્પર સ્ટોક ભેગો કર્યો છે કે જેથી કરીને આપણી મોરબીની સ્વાદપ્રિય જનતાને તેલના સ્વાદની અંદર કાંઈ કચાશ ન રહે.
હા હા હમ હા હા વાહ, બરાબર, કાંઈ ન ઘટે. એ હારી ક્વોલિટીની મગફળી, હારી ક્વોલિટીનો દાણો અહીંયા આવી ગયો છે. અહીંયા પિલાણ માટે કમ્પ્લીટ ને મિલ
મિલ કમ્પ્લેટ અત્યારે ચોવીસ કલાક કાર્યરત છે.
એમ ને? તો ઓલરેડી આપણે અગાઉ પણ એક વખત વિડીયોની અંદર આખી પ્રોસિજર બતાવી હતી કે કેવી રીતે મગફળી જે છે એ અહીંયા નાખવામાં આવે છે, પછી એમાંથી ફોતરા અલગ થાય, દાણાનું પિલાણ થાય અને તેલ પણ અહીંથી કેવી રીતે નીકળતું અને પાછું પેકિંગ થાય ત્યાં લગીન આખું બધું ઓટો પ્લાન સિસ્ટમ. હા હા
પેકિંગ થી લઈ અને ઉપર કવર અપ થઈ ત્યાં સુધીની આપણી પાસે આખી ઓટો સિસ્ટમ છે.
હા એ ઓટો સિસ્ટમની અંદર આમ તો આપણે પંદર કેજી ના ડબ્બાનું પેકિંગ તો કીધું હતું, પણ હવે આપણે કેટલા કેટલા કેજી લીટર કેવી રીતે ડબ્બાઓ કે શું પેકિંગ કરીએ છીએ?
અત્યારે આપણે પંદર કિલો, પંદર લીટર એ બંને ડબ્બા છે.
ઓકે,
પછી આપણે એક હમણાં જ નવું લોન્ચિંગ કર્યું છે પંદર કિલોમાં નીચે નળ વાળું.
હા, એમાં પાછું એક લીટર, પાંચ લીટરના ને ઈ બધા પેકિંગ આપના અવેલેબલ ને?
હા, નાના પેકિંગ આપણે અવેલેબલ છે, પાંચ લીટર, એક લીટર અને પાંચસો એમએલ.
હા, હમ હમ બરાબર, ક્લિયર.
કોઈને મોરબીની અંદરથી જોતું હોય તો આપણા બે પોઈન્ટ છે ત્યાં પણ અવેલેબલ છે.
હા, બરાબર.
એક માર્કેટ યાર્ડની અંદર રામાયણ ટ્રેડિંગ કરીને છે અને નવા બસ સ્ટેન્ડનું જે લોકેશન છે ત્યાં પટેલ કિરાણા સ્ટોર, ત્યાં પણ આપણા તેલ હાજર સ્ટોકમાં મળશે.
હા હા હા, બરાબર. અને ટૂંકમાં મોરબીના અલગ અલગ ફિઝિકલ લોકેશન ઉપર પણ અને આપેલા કોન્ટેક્ટ નંબર ઉપર પણ આપ આ તેલ મગાવી શકો છો અને આપના રસોઈના ટેસ્ટમાં પણ વધારો કરી શકો છો. બીજું કઈ વિશેષ આ વખતે તેલ ભરવા વાળાને કઈ કહેવા માંગતા હોય તો?
આમ તો મોરબીની જનતાએ અમને ગયા વર્ષથી જ ખૂબ સાથ અને સહકાર આપ્યો છે અને એનો વિશ્વાસ એ જ અમારી સફળતા છે. એ વિશ્વાસને અમે જાળવી અમારી શુદ્ધતા અને જે અમારી ક્વોલિટી છે એને આમણમ બરકરાર મોરબીની જનતા માટે અમે રાખીશું. આ જ વાતને લઈ અને અમે શરૂઆત કરી હતી અને આ જ વાત અમે વર્ષો સુધી જાળવવાના છે. આપ બીજાને જાણ કરો અમારી શુદ્ધતા વિશે અને અમારી જે આ શુદ્ધતાની ગેરંટી છે એની સાથેનું સિંગ તેલ તમારા માટે હર હંમેશ તૈયાર.
સ્વાદ અને શુદ્ધતાનો સંગમ, આપના રસોઈનો સાથી એટલે કે સનાતન સિંગ તેલ આ વર્ષ માટે તૈયાર છે.